એસટી ડેપો થરાદના અણઘડ વહીવટના કારણે મુસાફરોને વિદ્યાર્થીઓ રજડી પડ્યા. થરાદ એસટી ડેપોથી ઉપડતી બસો અનિયમિત અને ક્યારેક ઓચિંતી બંધ કરી દેવાના કારણે વિદ્યાર્થીઓને મુસાફરો રજડી પડે છે. એસટી એક સેવાનું કામ કરે છે, ત્યારે થરાદ ડેપોથી સવારે 6 વાગે ઉપડતી બસ ભોરોલથી મહેસાણા વાયા પાટણ થઈ મહેસાણા જતી હોય છે. ત્યાં તેમાં અનેક દર્દીઓ, પાટણ દવાખાને જતા મુસાફરો અને વિદ્યાર્થીઓ આ બસમાં અપડાઉન કરતા હોય છે. ઘણી વખત એસટી ડેપોના મનમાનીના કારણે આ બસ કાપી દેવામાં આવે છે અને અનિયમિત હોય છે. છેક ભોરોલ, ઘંટિયાળી, રામસરા, ઢીમા, ચુવા, ઉચપા, ચુડમારથી થરાદ અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓ તેમજ થરાદથી પાટણ સુધી અપડાઉન કરતા વિદ્યાર્થીઓને પાટણ દવાખાને સારવાર માટે જતા દર્દીઓ રજડી પડે છે. ઘણી વખત વિદ્યાર્થીઓને પરીક્ષા હોય ત્યારે પણ આ બસ કાપી સીસી પ્રાઇવેટ વર્દીમાં મોકલી દેવામાં આવતી હોય છે. પરિણામે વિદ્યાર્થીઓ પરીક્ષામાં સમયસર પહોંચી શકતા નથી. આમ તો સરકાર સ્વચ્છ, સલામતી અને સમયબદ્ધ બસ સુવિધાઓની મોટા પાયે ઉપાડા કરે છે, ત્યારે આ બસમાં મુસાફરી કરતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ક્યાં? આમ થરાદથી સવારે 6 વાગે ઉપડતી બસ થરા, ઢીમા, ભોરોલ, મહેસાણા નિયમિત ચલાવવામાં આવે અને વિકસિત અને વિકાસશીલ તેમજ ગતિશીલ ગુજરાતના રૂટ પરના મુસાફરોને વિદ્યાર્થીઓને નિયમિત બસ મળી રહે તે માટે પાલનપુર એસટી વિભાગીય નિયામક દ્વારા જવાબદાર થરાદ એસટી ડેપો મેનેજર તેમજ વહીવટ વિભાગની બેદરકારી સામે અવાજ ઉઠાવવાની હિંમત કરીને આ બસ નિયમિત કરાવશે ખરા? એ પ્રશ્ન વિદ્યાર્થીઓ તેમજ મુસાફર જનતા કરી રહી છે. આમાં બસ નિયમિત કરવા માન્ય અધ્યક્ષશ્રી અને થરાદ ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને રજૂઆત કરવામાં આવશે તેવી માંગણી અપડાઉન કરતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફર જનતા કરી રહી છે. અહેવાલ બાબુ ભાટિયા, Sabandh Bharat news, Tharad.